વડિયાની નાની કુકાવાવના ખેડૂતને એક રૂપિયા દંડ ફટકારવાના મામલે PGVCL અધિકારીની બદલી કરાઈ. નાની કુકાવાવના ખેડૂતને એક રૂપિયા દંડ ફટકારવામાં આ મામલે PGVCL અધિકારીની બદલી કરવામાં આવી હતી. પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર કૃષ્ણા દવેની બદલી કરવામાં આવી હતી. ડેપ્યુટી ઇજનેર કૃષ્ણા દવેની નાની કુકાવાવથી rajula ખાતે બદલી કરવામાં આવી.
મારું નામ હરેશભાઈ પોપટભાઈ સોરઠિયા છે. ગામ નાની કુકાવાવ છે. મારે ગ્રીન હાઉસ હતું દસ, તો એ અમે કનેક્શન જોઈન્ટ કરેલું અને સાત વર્ષ પહેલાં અમે રદ કરાવેલું છે. તો સાત વર્ષે સાત વર્ષ પહેલાં રદ કરાવ્યું ત્યારે બાકી લેણું હોય તો ન કહેવાય, તો ન અમે ભરી દે. તો આ સાત વર્ષે પીજીવીસીએલમાંથી ઓલા કોર્ટમાંથી અમારે નોટિસ આવી છે, એક રૂપિયો તમારો બાકી છે. તો એક રૂપિયા હાટું થઈને અમારે ત્રીસ કિલોમીટર ધક્કો થયો. વાડીએ મજૂર કામ કરતા હતા તો એ મૂકીને અમે આવ્યા છે અને અહીંયા આવ્યા તો એ રૂપિયો લેવાની ના પાડે છે કે અમારી ભૂલ થઈ ગઈ. પછી અમે જજ પાસે ગયા તો જજ સાહેબને વાત કરી કે આ રૂપિયો લેતા નથી, અમે ત્રણ કલાક ત્યાં અહીંયા આટા મારીએ છીએ તો એ રૂપિયો લેવાની ના પાડે છે. તો નોટિસ મોકલી શું કરવા, રૂપિયો નહોતો લેવો. એટલે જજ સાહેબે અને પીજીવીસીએલ વાળા સાહેબોએ બે કે અમારી ભૂલ થઈ ગઈ છે, એટલે હવે આવું નહીં કરીએ.